અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. એસજી હાઈવે, બોડકદેવ, પ્રહલાદનગર, ગોતા વિસ્તારમાં વરસાદ પડ્યો. થલતેજ એસજી હાઈવે પર વરસાદ પડ્યો છે. અમદાવાદમાં વાતાવરણમાં પલટો અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદ પડ્યો.
ગુજરાતમાં જ્યારે ધીમે ધીમે ચોમાસાએ પગ પેસારો કરવાનો શરૂ કર્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે અત્યારે અમદાવાદના એસજી હાઈવેના અનેક વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. જોઈ શકાય છે કઈ રીતે પવન ફૂંકાઈ રહ્યો છે, સાથોસાથ વરસાદ વરસી રહ્યો છે. સાંજના સાત સાડા સાત વાગ્યાની આસપાસ વાતાવરણ જરા પણ એવું ન લાગતું હતું કે વરસાદ આવી શકે છે, પરંતુ એ બાદ ધીમે ધીમે વાદળો ઘેરાયા અને વરસાદે આવવાનું શરૂ કર્યું છે. અત્યારે રાત્રે સાડા નવથી દસ વાગ્યાની આસપાસ અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. પવન પણ એની સાથે છે જ. જ્યારે હવે જોવાનું એ રહે છે કે અમદાવાદ સહિત ગુજરાતના કેટલા વિસ્તારોમાં વરસાદ છે. જ્યારે અમદાવાદ એસજી હાઈવે સહિત બોડકદેવ, પ્રહલાદનગર, ગોતા અને થલતેજ જેવા વિસ્તારોની અંદર અત્યારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. જોઈ શકાય છે અત્યારે છતની નીચે હું ઊભો છું, છતાં પણ જે વરસાદના જે છાંટા છે તે પવનને કારણે છેક અંદર સુધી આવી રહ્યા છે. અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થયો છે, તેની સાથોસાથ પવન પણ એટલો જ છે. હવે જોવાનું એ છે કે આ વરસાદ ક્યાર સુધી શરૂ રહે છે અને ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસું ક્યારથી શરૂ થાય છે. કેમેરામેન ડીડી ઠાકોર સાથે રાજ ચૌધરી, VTV news, Ahmedabad.